રાજકોટ ભગિની સેવા ફાઉન્ડેશ દ્વારા સતત 16 માં વર્ષે તલવાર રાસનું આયોજન. ભગિની સેવા ફાઉન્ડેશ દ્વારા તલવાર રાસ યોજાયો. 150 ક્ષત્રિય સમાજની દીકરીઓએ પ્રાચીન રાસમાં ભાગ લીધો. બાઇક, કાર, જીપ સાથે ક્ષત્રિય મહિલાઓએ તલવાર રાસનું પ્રદર્શન. એક દીકરીબાએ ઘોડી પર બેસી કર્યો તલવાર રાસ. ક્ષત્રિય સમાજની મહિલાઓએ તલવાર રાસથી શૌર્યદર્શન કરાવ્યા. અહેવાલ સંજય પોપટ.
16મો વર્ષ છે તલવાર રાસનું. પરંપરાગત જે થાય છે દર વર્ષે અને દીકરીઓ એમાં પાર્ટિસિપેટ કરે છે, અમારા સમાજના બહેનો એમાં પાર્ટિસિપેટ કરે છે.
તલવાર રાસની કેટલા મહિના પ્રેક્ટિસ શરૂ રહેતી?
તલવાર રાસની પ્રેક્ટિસ મહિનાથી દોઢ મહિના સુધી પ્રેક્ટિસ હોય છે અને પ્રેક્ટિસ એટલે જરૂરી હોય છે કેમ કે દર વર્ષે અમારે નવું ક્રાઉડ હોય છે, નવો ગ્રુપ હોય છે. જે ગ્રુપ પહેલાં કરે છે એ લોકો શીખીને વયા જાય છે અને દર વખત અમારે નવી એન્ટ્રી આવે છે.
આ વખતે
હવે જેમ કે 16 વર્ષથી અમે આ જ કાર્યક્રમ કરી છીએ તો દીકરીઓ અને બહેનોનું જ પણ આગળથી કહેવાનું હોય છે કે અમે કંઈક નવું કરવા માંગીએ છીએ, એટલે એ લોકોને છૂટ છે, એ લોકોને જે કરવું હોય એ લોકો કરે છે અને એમાં એ લોકોની પોતાની જ પ્રતિભા બહાર આવે છે અને આ વખતે પણ આપને કંઈક ચોક્કસ નવું કરીને દેખાડશે.
કેટલા દીકરીઓ આપણા આમાં પાર્ટિસિપેટ કરે છે?
જી, આમાં 150 જેટલા દીકરીઓ છે જે ભાગ લેવાના છે.
અને આ